આજે સાતમી ડિસેમ્બર બે હજાર ચોવીસ શનિવારના દિવસે બ્રહ્મ સ્વરૂપ પ્રમુખ સ્વામી મહારાજના તારીખ પ્રમાણે પ્રાગટ્ય દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો-મર્મ અને રહસ્ય. તુમ હી એક આધારા, મેરે તો તુમ હી એક આધારા. નાવકે કાગકી ગતિ ભઈ મોરી, જહાં દેખો તહાં જલનિધિ ખારા, તુમ હી એક આધારા, મેરે તો પ્રભુ તુમ હી એક આધારા. મુક્તાનંદ સ્વામી અદ્ભુત સંત વિભૂતિ, જેમણે સ્વામિનારાયણ સંપ્રદાયની સંપ્રદાયની અતિ અદ્ભુત સેવા કરી છે. જેમણે વચનામૃતોની અંદર ઘણા ઘણા આધ્યાત્મિક પ્રશ્નો પૂછીને આપણને આધ્યાત્મિક માર્ગની સાચી કેડી બતાવી છે. એ મુક્તાનંદ સ્વામીના દર્શન આ પંક્તિમાં થાય છે. એમની આધ્યાત્મિકતાના દર્શન થાય છે, એમની નિષ્ઠાના દર્શન થાય છે, એમને ભગવાન સ્વામિનારાયણ પ્રત્યેના ભરોસાના દર્શન થાય છે, એમનો ભગવાન સ્વામિનારાયણ પ્રત્યે રહેલો પ્રેમ એના પણ દર્શન થાય છે. મહારાજ, અનંત કોટી બ્રહ્માંડમાં તમે માત્ર એક ને એક જ મારા આધાર છો. મારા જીવનની અંદર ધર્મ, જ્ઞાન, વૈરાગ્ય, ભક્તિ, નીતિ, સદાચાર, સંયમ, બ્રહ્મચર્ય, સાધુતાની મહાનમાં મહાન હવેલી ઊભી થઈ હોય એનો આધાર તમે છો. આ જે કંઈ સદ્ગુણો કેળવવાના સંકલ્પ થયા હોય તે પણ માત્ર ને માત્ર આપને રાજી કરવા માટે.
આ બ્રહ્માંડમાં મારો બીજો કોઈ આધાર નથી. અનન્ય ભાવના દર્શન થાય છે. નાવકે કાગકી ગતિ ભઈ મોરી, જહાં દેખો વહાં જલનિધિ ખારા, તુમ હી એક આધારા, મેરે તો તુમ હી એક આધારા. નાવ અને કાગડાનું ઉદાહરણ આપીને આપણને સમજાવવા માગે છે. દરિયા કિનારે એક વહાણ લાંગર્યું હતું અને એમાં નાવિકો બેસીને થોડું ભોજન અલ્પાહાર કરતા હતા. આ વહાણ પવનથી ચાલવાવાળું વહાણ, એના વચ્ચેના ભાગમાં એક શઢ હોય. ખાધા પછી વધ્યું ઘટ્યું જે કંઈ વધે એ મને ખાવાનું મળશે એવી લાલચે આ વહાણના વચ્ચેના ભાગના શઢના ઉપરના ભાગમાં કાગડો બેઠો. વહાણ ચાલ્યું અને આ લોકોને કંઈ સમયની મર્યાદા હોય નહીં કે જલ્દીથી જમવાનું પૂરું કરીએ અને મુંબઈની ટ્રેન પકડવાની હોય, ઓફિસમાં ટાઈમ ટુ ટાઈમ જવાનું હોય, એવી ઉતાવળ તો હોય જ નહીં. શાંતિથી કલાક, દોઢ કલાક, બે કલાક સુધી ગપ્પા મારતા મારતા જમતા રહ્યા અને થોડું ઘણું વધ્યું તે ત્યાં ત્યાં રહેવા દીધું. વહાણ તો ચાલે જ છે. આટલા સમય દરમિયાન તો વહાણ આ સમુદ્રના કાંઠાથી બહુ દૂર ચાલ્યું ગયું. કાગડો શઢ ઉપરથી નીચે ઉડીને આવ્યો, વધ્યું ઘટ્યું ખાધું અને પછી વિચાર કર્યો, ચાલો હવે હું મારા માળામાં પાછો જાઉં. સામા કાંઠે ચારે બાજુ ઉડવા લાગ્યો. એની પાંખમાં એવી કોઈ તાકાત નહોતી કે વચ્ચેના ભાગમાં, સમુદ્રના મધ્ય ભાગમાં આવેલા વહાણના શઢ ઉપરથી ઉડીને સામે કાંઠે જઈ શકે. ચારે બાજુ જ્યાં જુએ ત્યાં, જ્યાં જુએ ત્યાં જલનિધિ ખારા, ખારો સમુદ્ર દેખાય. ચારે બાજુ ઉડે, થાકે એટલે પછી પાછો વહાણના શઢના દાંડા ઉપર આવીને બેસી જાય. બહુ ઉડ્યો, ચારે બાજુ ઉડ્યો.
પછી ચારે બાજુ એને પાણી પાણી, ખારો સમુદ્ર દેખાવા લાગ્યો. ત્યારે મનમાં એમ થયું કે મારી પાંખમાં એવી કોઈ તાકાત નથી કે ઉડીને મારા માળા સુધી પહોંચી શકું. મારા માટે માત્ર ને માત્ર આ ખારા સમુદ્રની અંદર કોઈ પણ આધાર હોય તો આ વહાણનો વચ્ચેના ભાગનો દાંડો છે. તુમહી એક આધારા. મુક્તાનંદ સ્વામી સંસારને, સંસારના વિષયોને, સંસારની સત્તાને, વૈભવને ખારા સમુદ્ર સમાન માને છે. ચારે બાજુ ચારે બાજુ ખારું પાણી છે. ભગવાનમાં કેટલું જોડાણ થયું હશે. મહારાજે વચનામૃતમાં ગોપીઓને ભગવાનના માટે કેવો પ્રેમ હતો એનું ઉલ્લેખન કરીને વાત કરી કે એક વખત શ્રીકૃષ્ણ ભગવાનના ચરણનો સ્પર્શ આ ગોપાંગનાઓએ કર્યો ત્યારથી સંસારના વિષય સુખ એમના માટે ખારા ઝેર જેવા થઈ ગયા. આ સંસાર સાગરની અંદર અનંત જન્મથી આ જીવાત્મા ભટકે છે, પરંતુ ક્યારેય આપણને સંસારના વિષય, આ દેહ, દેહ સંબંધી પદાર્થ, સત્તા, સંપત્તિ, વૈભવ ખારા લાગતા નથી. એને મેળવવા માટે જ આપણે પ્રયત્ન કરીએ છીએ. કેટલી દ્રઢતા છે મુક્તાનંદ સ્વામીની સમજણ તો જુઓ કે હું કાગડા જેવો છું, મારી પાંખમાં, મારી સાધનાની પાંખમાં, મારી તપશ્ચર્યા, મારા નિયમ ધર્મની પાંખમાં એવી કોઈ તાકાત નથી કે સંસાર સાગર ઓળંગી શકું અને સામા કાંઠે ભગવાનના ધામ સુધી પહોંચી શકું. મુક્તાનંદ સ્વામી આ પંક્તિ દ્વારા એ પણ સમજાવવા માગે છે, ખારા સમુદ્રની અંદર, સંસારરૂપી સાગરની અંદર આપણા માટે કોઈ પણ આધાર હોય તો સંત અને ભગવંત છે. એને છોડશો નહીં, એને મૂકશો નહીં. ગુરુ હરિ મહંત સ્વામી મહારાજના શબ્દો આપણને યાદ આવે. જાહેરમાં એમણે કહ્યું કે અમે અમે તમારો હાથ પકડ્યો છે. આ શબ્દો બે વખત બોલ્યા. અમે તમારો હાથ પકડ્યો છે, પરંતુ તમે એ છોડશો નહીં, તમે છોડશો નહીં.
એ આપણને સમજાવવા માગે છે કે સંત અને ભગવંત સિવાય, એમની કૃપા સિવાય, એમના આશીર્વાદ સિવાય, એમની દ્રષ્ટિ સિવાય, એમની કરુણા અને દયા સિવાય આ જીવની સાધનાની કોઈ તાકાત નથી કે સંસાર સારા સાગર ઓળંગી અને સામે કાંઠે ભગવાનના ધામ સુધી પહોંચી શકે. નિષ્ઠાનો રણકાર છે, અનન્ય ભાવનો પ્રેમ છે, અનન્ય ભાવની શરણાગતિ છે. નાવકે કાગકી ગતિ ભઈ મોરી, જહાં દેખો તહાં જલનિધિ ખારા, તુમ હી એક આધારા, મેરે તો તુમ હી એક આધારા. આજે ગુરુહરિ આપણા પ્રાણ પ્યારા પ્રમુખ સ્વામી મહારાજનો તારીખ પ્રમાણે પ્રાગટ્ય દિન છે. એમના ચરણ કમળમાં, એમના હરતા ફરતા પ્રત્યક્ષ અને પ્રગટ સ્વરૂપ મહંત સ્વામી મહારાજના ચરણ કમળમાં આપણે કોટી કોટી વંદન કરીશું. આ પંક્તિ ઉપર વિશેષ ચિંતન આપણે આવતીકાલે સાંભળીશું. બેંગ્લોરથી pdshastri ના જય સ્વામિનારાયણ.